જે લોટ ફૂંકણી ગેમ રાખવામાં આવી છે. આ ખુરશીઓ ઢાળી રહ્યા છે. ખુરશીઓની અંદર એવી એક થાળી કોઈ મૂકવામાં આવશે, કોઈ વાટકો મૂકવામાં આવશે, એની અંદર ચોકલેટ છે, બિસ્કિટ છે, એવું કોઈ વસ્તુ હતાડી દેવામાં આવે છે અને એને ફૂંક મારી અને લોટ ઉડાડીને એ પ્રથમ લઈ લઈ અને રેખાને પાર કરી શકશે, એનો પહેલો નંબર આવી શકે છે. જો આ થાળીઓ મૂકવામાં આવી છે, એ રીતની ગેમ છે. તમામ ખુરશીમાં થાળી રાખી દેવામાં આવશે અને એની અંદર લોટ નાખી દેવામાં આવશે.
બા તાળી મેકતા હોય.
તમામ બાળકોએ, ઘણા બાળકોએ આમાં ભાગ લીધો છે. કેવી રીતે શું કરે છે આપણે જોવાનું છે આ વિડીયાની અંદર. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર ને તેર, તેર ખુરશી રાખી દેવામાં આવી છે. તેર બાળકો આની અંદર ભાગ લે છે. આવી રીતની થાળીની અંદર ચોકલેટ મૂકી દેવામાં આવશે. તમામ થાળીઓની અંદર એક એક ચોકલેટ રાખવામાં આવશે અને એ તમામ ચોકલેટ છે એની ઉપર લોટ નાખી દેવામાં આવશે. લોટ નાખી દીધા બાદ એ ચોકલેટને મોઢેથી ફૂંક મારી અને કાઢી અને મોઢામાં લઈને રેખા પાર કરવાની છે. ધોરણ ત્રણ છે એને પહેલાં આવવાનું છે, ત્યાંની સિવાય કોઈ આગળ આવતા નહીં વિદ્યાર્થીઓ. એ રેખાના ચિહ્ન મારવામાં આવે છે. જે ઓલી પણ રેખા મારવામાં ચિહ્ન મારી દીધેલું છે. જે કોઈ છોકરું મોઢામાંથી ચોકલેટ લઈને જશે એને એ રેખા સુધી પહોંચવાનું છે. જે પ્રથમ નંબરે પહોંચશે એ વિનર ગણાશે. આમાં જોઈ રહ્યા છો, આ તમામ બાળકોનો ભાગ લેવામાં આવ્યો છે. તમામ બાળકોનો વારો આવશે. અત્યારે પેલા તેર જણાનો વારો આવશે. એ તેર જણાનો વારો પૂરો થાય એટલે બીજા તેર જણા લેવામાં આવશે.
સબસ્ક્રાઇબ કરી દીજો ચેનલને.
ડીઆર ફિલ્મ, D R film,
કેવું? D R film. બાળ મિત્રો, ડીઆર ફિલ્મને તમે સબસ્ક્રાઇબ કરી દેજો, લાઈક કરી દેજો અને શેર કરી દેજો.
જે અમારી ડીઆર ફિલ્મ છે એની અંદર આ વિડીયો હું મૂકવાનો છું. તે કરીને ડીઆર ફિલ્મને તમે ફોલો કરજો, જેથી કરીને તમને આ વિડીયો જોવા મળે છે. ડીઆર ફિલ્મની જે ડીઆર ફિલ્મ છે એ મારી ચેનલ છે યુટ્યુબની.
હાલો, લોટ ફૂંકવાળા પોતાની જગ્યાએ વયા જાય,
યુટ્યુબની અંદર જાજો અને ડીઆર ફિલ્મમાં તમે લખજો એટલે આવી જાય છે.
નહીતર એને નહીં ભાગ લેવા દઈએ.
ભાવેશ બાંભણિયા કરીને આઈડી છે મારી.
ત્રીજું ધોરણ ત્રણ, ધોરણ ત્રણ ના ચાર પાંચ છે, પણ હા પાંચ સાત.
ધોરણ ત્રણનો પહેલો વારો લેવામાં આવશે.
ધોરણ ત્રણ જે ઊભા છે ને એને નહીં ભાગ લેવા દઉં.
ધોરણ ત્રણનો વારો પ્રથમ લેવામાં આવશે, જેથી કરીને તમને જોવા મળશે કે કેવી રીતે ચોકલેટ મૂકે, કેવી લોટ નાખીને કેવી રીતે લોટ ઉડાડે છે અને કેવી રીતે એ પહેલાં નીકળી શકે છે. તમામ થાળીઓની અંદર આવી રીતે લોટ નાખી દેવામાં આવ્યો છે અને લોટની નીચે ચોકલેટ રાખી દેવામાં આવી છે.
તમામ ખુરશી
ભેગો કરી લે એટલે પછી મને
તમે સાત વ્યક્તિ છો, તમારી ખુરશીની લાઈન સામે આવી જાઓ. આ પેલા નંબર વાળો આની સામે, બીજા વાળો આની સામે, જો લાઈન કરી લે એ રીતે સામે એક થી સાથે સાત ખુરશીની સામે આવી જાઓ.
ભાઈ કઈ વધારે ઓછું નથી લાગતું ને તો.
સાથે સાત વિદ્યાર્થીઓ તૈયાર થઈ ગયા છે. સાથે સાતને અહીંથી ગો કરવામાં આવશે એટલે સાથે સાત વિદ્યાર્થીઓ દોડશે, દોડીને અહીંયા આવશે.
અહીંયા આવો, અહીંયા સાથે સાત અહીંયા આવો. મારવાની અને અંદર સિક્કો છે ને ચોકલેટ. અંદર એક ચોકલેટ છે. શું છે? ચોકલેટ. તો હાથ પાછળ લોક જ રાખવાનો, હાથનો ક્યાંય ઉપયોગ કરવાનો નથી. ભલે આખું મોઢું ભરાઈ જાય, પણ ફૂંક મારતી જવાની. ચોકલેટ મળી જાય એટલે મોઢામાં લઈ લેવાની. અને ખાલી ચોકલેટ મળી ગયા તમે જીતી નથી ગયા. જેવી ચોકલેટ મળી જાય એટલે અહીંથી પાછા ત્યાં પહોંચો, ત્યાં પહોંચે ની વિનર. પડી ખબર? ચોથા પાંચમા અને રેડી. હાલો વહી જાઓ લાઈન.
તમામ બાળકોને આમાંથી ચોકલેટ કાઢવાની છે.
જો હાથ ખોલ્યો, હાથનો ઉપયોગ કર્યો એટલે આઉટ.
ચોકલેટ કાઢી અને એને મોઢામાં લઈને પાછું વિનર રેખા પર પહોંચવાનું છે અને વિનર રેખા પર પહોંચી અને એ વિનર થઈ શકે છે. તમામ મિત્રોને વાં હાથ રાખવામાં આવશે.
ગો.
તમામ બાળકો દોડીને આવી રહ્યા છે અને પોતપોતાની ખુરશીએ પહોંચી ગયા.
હાથ પાછળ નાનો એવો હોય, ઝીણો એવો.
તમામ ફૂંક મારીને લોટ ઉડાડી રહ્યા છે. જે ચોકલેટ લઈને પહેલાં જશે એ પહેલો વિનર ગણાય છે. અમુક અમુક તો હજી ચોકલેટ જ ખાય છે ભાઈ, હજી મોઢામાં નથી આવી. આવે અને જઈ રહ્યા છે, જોઈ રહ્યા છો આપ.
મોઢા ભરાઈ ગયા હોય. ઉભા રહ્યો, એમનો ઉભા રહ્યો. આમ જો હનુમાન દાદા ભાઈ બધા.
આ તમામે તમામ ચોકલેટ લઈને વહી ગયેલા છે.
હાલો ચોથા વાળા.
હવે વારો આવ્યો છે ચોથા ધોરણનો.
લોટ થાળીમાં ભેગો કરો એમ કીધો તો.
આ તમામે તમામને બાળકોને ખુરશીની અંદર જે લોટ રાખેલો છે એની અંદર ચોકલેટ રાખેલી છે. એ ચોકલેટ મોઢાથી ફૂંક મારી અને કાઢવાની છે. શું કરવાનું છે? અને બધાયના હાથ વાહે હોવા જોઈએ. જેનો હાથ ખૂતેલો છોડેલો હશે કે છૂટો હશે એ નહીં ચાલે. બરોબર? બધા સમજી ગયા છો? તમારી તમામ થાળીઓ ગોઠવી એની અંદર લોટ હશે, લોટની અંદર એ ચોકલેટ રાખવામાં આવી છે. એ ચોકલેટ તમારે મોઢે ફૂંક મારી અને કાઢી અને પાછું અહીંયા લઈને આવવાનું છે. શું કરવાનું છે? જે વેલાર કાઢીને જે ફૂંક મારીને પહેલો અહીંયા પોકશે એને પહેલો નંબર આવશે, બીજો આવશે અને બીજો નંબર આવશે, ત્રીજો આવશે અને ત્રીજો નંબર આવશે. એટલે શાંતિથી તમે ધ્યાન રાખી અને ઉતાવળ રાખીને તમારે કાઢવાનું છે. શું કરવાનું છે? એટલે ખાસ કરીને ધ્યાન રાખજો સાહેબ, એક બે ને ત્રણ કહે એટલે તમારે દોડવાનું છે. એ પટ્ટાની ઓલપા, બધાનો પગ પટ્ટાની ઓલપા હોવો જોઈએ. જે તમારી મોર રેખા દોરેલી છે એની મોર પગ હશે એ નહીં હાલે. તમામે તમામ ડીઆર ફિલ્મ છે આપણી. ડીઆર ફિલ્મની અંદર તમારી આ ચેનલની અંદર તમારું બધાનું.